સંજેલીના ચમારિયાથી ભાવિ ભક્તો રથ સાથે પગપાળા અંબાજી જવા પ્રસ્થાન કર્યું. અંબાજી જગત જનની માં અંબાના ધામ ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સંજેલી તાલુકામાં આવેલ ચમારિયા ગામના બીચ ફળિયાના ભક્તો જય વાઘેશ્વરી યુવક મંડળ દ્વારા આયોજિત પગપાળા સંઘ ડીજેના તાલે અંબેમાના રથના શણગાર સાથે અંબાજી પગપાળા જવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સવારની માતાજીની આરતી કરીને પ્રસાદ લઈને માતાજીના ધામમાં જવા માટે રવાના થયા હતા. પગપાળા ચાલતા ચાલતા જઈને બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ખૂબ જ આનંદભેર અંદાજે સો જેટલા ભક્તો આ પગપાળા રથયાત્રામાં જોડાયા હતા. પાંચ દિવસ સુધી પગપાળા ચાલીને અંબાજી ખાતે પહોંચીને માતાજીના મંદિરે ધજા ચડાવીને માતાજીના ચરણમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવશે અને આશીર્વાદ મેળવશે. આમ જય વાઘેશ્વરી યુવક મંડળ ચમારિયાના ભક્તો પગપાળા રથ સાથે રવાના થયા હતા.